ગાંધીનગર પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ની ખુરશી પર બેસીને એક યુવકે ફોટો સેશન કર્યું હતું ત્યારબાદ ફોટો યુવકે સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો આ વિડિયોએ પોલીસની આબરૂ થૂ ધાણી કરી દીધી છે આ યુવક પોતાને ભોળા પર બાહુબલી તરીકે સોશિયલ મીડિયામાં ઓળખાવે છે તેણે માત્ર ફોટો સેશન જ નહીં પરંતુ ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે અપની યારી હે ગીત સાથે વિડિયો પર પોસ્ટ કર્યો છે જેને હજારોની સંખ્યામાં લાઇક્સ અને કમેન્ટ્સ મળ્યા હતા વિડિયો વાયરલ થયા બાદ પોલીસે યુવકને ધરપકડ કરી છે આ યુવક રાત્રિના સમયે પોલીસ સ્ટેશનમાં કલર કામ કરવા ગયો હતો અને તે સમંતને વિડિયો બનાવ્યો હોવાનો સામ્ય આવ્યો પોલીસ સ્ટેશનમાં યુવકે બેકાન પકડને વિડિયો બનાવવા બદલ માફી પણ માંગી આ સે સાત આઠ મહિના પહેલા મે રાંદેર પોલીસ સ્ટેશનમાં કલર કા કામ કરને કે લિયે આયા થા નાઈટ મે ઓર চেয়ার સબ નિકાલ કે બહાર રાખી ہوئی થી मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ़ कोई भी पुलिस स्टेशन में वार्टे रिकॉर्ड नहीं है और मेरा नाम मोंटू नहीं है मेरा नाम भोला राजभर है